પ્રાચીન ગુજરાતી સાહિત્યના મહાકવિ અખા ભારતની યાદમાં ડભોઇ શ્રીમાળી સોની સમાજ દ્વારા વર્ષોની પરંપરા મુજબ નવચંડી યજ્ઞ યોજી અખો નોમની ધામધૂમપૂર્વક ઉજવણી. સમગ્ર દેશ અને ગુજરાતમાં સોની સમાજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ભાદરવા સુદ નોમના દિવસે ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ આદિ કવિ અખાની યાદગીરીમાં ઉત્સાહભેર અખો નોમની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. તેમજ મહાકવિ અખા ભગત સોની સમાજના પરિવારને આ દિવસે યાદ કરવામાં આવે છે. એટલું જ નહીં, પરંતુ સોની સમાજના પરિવારજનો એકત્રિત થઈને આ દિવસને યાદ કરે છે અને ધાર્મિક વિધિ પણ કરવામાં આવે છે. ધર્મની માનેલી બહેનની શંકાએ જગતની મોહમાયાનો ભંગ કરાવ્યો હતો. અખા ભારતની રચનાએ સાહિત્યમાં છપ્પા તરીકે પણ પ્રચલિત છે. તેઓ મૂળ અમદાવાદના રહેવાસી હતા અને તેઓની યાદમાં સમગ્ર ગુજરાતના સોની સમાજના પરિવારજનો આજે પણ વર્ષોની પરંપરા મુજબ આ અખો નોમની ઉજવણી કરવામાં આવે છે. ઈટીવી ભારત, નિમેશ સોની, વડોદરા, ડભોઈ.
મહાલક્ષ્મી માત કી જય. આજેનો દિવસ ભાદરવા સુદ અખો નોમ. અખો એ ગુજરાતી કવિ હતો, મૂળ રહેવાસી અમદાવાદ, અને એવી શ્રીમાળી સોની એની યાદમાં સદંતર અમારી પુરાની પેઢી અસંખ્ય વર્ષોથી આ દિવસની ઉજવણી કરી રહી છે. એમાં અમે આખો દિવસમાં નવચંડી યજ્ઞ અને માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ અને સમગ્ર સમાજ પોતાનો ધંધો વ્યવસાય બંધ કરીને માતાજીની પૂજા અર્ચના કરીને એમને રાજી કરવા માટે અને માતાજીનો રાજીપો અમારી પર સદંતર રહે એ નિમિત્તે, એ દિન, એ યાદમાં અમે આ પ્રસંગની ઉજવણી કરીએ છીએ. મહાલક્ષ્મી માત કી જય.